એમેઝોન જંગલ વિશ્વનો સૌથી મોટો અને સૌથી ઘન વરસાદી વન ગણાય છે. તેને સામાન્ય રીતે the અર્થ્સ લંગ્સ એટલે કે પૃથ્વીના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તે જગતના આશરે વીસ ટકા ઓક્સિજનનું ઉત્પાદન કરે છે. આ જંગલ દક્ષિણ અમેરિકાના નવ દેશોમાં ફેલાયેલો છે અને લગભગ પાંચ પોઈન્ટ પાંચ મિલિયન ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે. એમેઝોનનો મોટો ભાગનો ભાગ બ્રાઝિલમાં આવેલો છે, પરંતુ તે Colombia, Venezuela, Bolivia, Ecuador, Guyana, Suriname અને ફ્રેન્ચ ગિયાના સુધી પણ ફેલાયેલો છે. વિશ્વના પર્યાવરણને સંતુલિત રાખવામાં એમેઝોનનો ફાળો અતિ મહત્વનો છે. અહીંનો વરસાદી માહોલ, નદી તંત્ર અને વનસ્પતિ દુનિયાના હવામાનને અસર કરે છે. એમેઝોન કોઈ એકાંત સ્થળ નહોતું, અહીં હજારો વર્ષોથી જનજાતિઓ રહે છે. એમનો જીવનશૈલી, પર્યાવરણ પ્રત્યેનો આદર અને પ્રકૃતિ સાથેની સંબંધ વિશ્વ માટે શીખવા જેવો છે. જેમ કે યાનોમોમી, ટિફુના, ઓરાવ, સિંગુ જેવી જનજાતિઓ હજુ પણ વન સાથે જોડાયેલા છે. તેઓ શિકાર, મચ્છીમારી અને વનસ્પતિમાંથી દવાઓ બનાવવામાં નિષ્ણાંત છે. આ જંગલમાં વર્ષભર વરસાદ પડતો હોવાથી વૃક્ષો લીલાછમ રહે છે. ચાલીસ હજારથી વધુ વનસ્પતિ પ્રજાતિઓ અહીં જોવા મળે છે. એમેઝોન નદી વિશ્વની સૌથી વિશાળ નદી છે. તેના ઉપનદીઓ મળીને સમગ્ર જંગલને જીવંત રાખે છે. વિશ્વની પચીસ ટકા ઔષધીય દવાઓનું મૂળ એમેઝોનની વનસ્પતિમાંથી મળે છે. એમેઝોનના સંરક્ષણ માટે ઘણા સંગઠનો અહીં કામ કરી રહ્યા છે. વન બચાવવા માટે સ્થાનિક લોકોનો પણ સહયોગ સૌથી અગત્યનો છે. દુનિયા હવે પર્યાવરણ પ્રત્યે જાગૃત બની રહી છે, જે એમેઝોનને બચાવવા મદદરૂપ થશે. એમેઝોન જંગલમાં જીવજાતિઓની સંખ્યા એટલી વિશાળ છે કે વૈજ્ઞાનિકો પણ આજ સુધી તેની પૂરતી ગણતરી કરી શક્યા નથી. એમેઝોન જંગલ માત્ર દક્ષિણ અમેરિકા નહીં, પરંતુ આખી દુનિયા માટે જીવનદાયી છે. તેનો ઇતિહાસ, તેની જૈવ વિવિધતા, તેના પ્રાણી અને તેના વનસ્પતિ બધા જ ઉપયોગી છે. એમેઝોનની જનજાતિઓ આજે પણ પ્રકૃતિ સાથે કુદરતી સંબંધ રાખે છે. તેઓ વનને કાપતા નથી, તેના પ્રમાણે જીવતા શીખે છે. વિજ્ઞાનીઓનું માનવું છે કે એમેઝોન જો અડધું પણ જો નષ્ટ થાય તો પૃથ્વીનું હવામાન સંપૂર્ણપણે બદલાઈ જશે.